ત્યાંના તમારા જે સાંસદ છે, ભાજપના છે, એમના થકી કેવા કામ થાય છે? કારણ કે કોંગ્રેસ તો ત્યાં મહેનત કરી જ રહી છે, ધવલ પટેલથી કંઈ થાય છે એ વિસ્તારમાં?
ધવલ પટેલ ખાલી આવીને મોટી મોટી વાતો કરે છે મીડિયા સમક્ષ. ધવલ પટેલ એ પાયાના કાર્યકર્તા નથી. અમે સરપંચથી લઈને આજે અમે ધારાસભ્ય બન્યા છે, તાલુકા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા છે, ધારાસભ્ય બન્યા છે. લોકોના પ્રાણ પ્રશ્નો શું છે, આદિવાસી વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારની પાણીની શું પરિસ્થિતિ છે, શિક્ષણની શું પરિસ્થિતિ છે, રોજગારીની શું પરિસ્થિતિ છે, ખેડૂતની શું પરિસ્થિતિ છે, મહિલાની શું પરિસ્થિતિ, એ બધું અમને ખબર છે. એ સાંસદ સુરતથી આવે છે, એમને એમના વિસ્તારનું ખબર હોય, પાયાનો વસ્તુ એ અમને ખબર છે. અને અમે પાયાના પ્રાણ પ્રશ્ન લોકોના લઈને રસ્તા પર પણ બેસીએ છીએ, રસ્તા પર આંદોલન કરીએ છીએ અને વિધાનસભામાં પણ આંદોલન કરીએ છીએ.
ગુજરાત રાજ્યના મંત્રી કુંવરજી હળપતિએ અનંત પટેલ માટે જે શબ્દ વાપર્યા હતા તેમને લઈને આપનું શું કહેવાનું છે?
કુંવરજીભાઈની ડાગડી ચસકી ગયું એવું લાગે છે, કારણ કે હવે કદાચ એમને મંત્રી પદમાંથી દૂર કરશે એટલે કંઈક ને કંઈક એવા કોંગ્રેસના આગેવાનો જે લડાયક મિજાજના હોય એના પર આક્ષેપ કરો એટલે પાછું કદાચ એમને મળી જાય એમને એવું લાગે છે. પણ કુંવરજીભાઈ, તમારા વિસ્તારના પ્રશ્ન હલ કરો. મંત્રી પદ તો આજે છે ને કાલે નથી. તમે પોતાના વિસ્તારના પ્રશ્ન હલ કરશો તો પ્રજા તમને પાછા પરત પસંદ કરશે. તમારા વિસ્તારની એકમાત્ર હોસ્પિટલનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે. 30-35 દિવસથી લોકો બહાર હડતાલમાં બેઠા છે, રાતના સુએ બી ત્યાં છે, ત્યાંની મુલાકાત લો. એના જ પોતાના મત વિસ્તારના અંદર ઉકાઈ જળાશયમાં ખાનગી એજન્સી દ્વારા સૌર ઉર્જાનું કામ ચાલે છે, એને અટકાવો. એમના જ વિસ્તારમાં અભયારણ્યનું કામ ચાલે છે, એમને તમે અટકાવો. એમના જ વિસ્તારમાં પીવાના પાણીને સિંચાઈના પાણીની વ્યવસ્થા નથી, એને અટકાવો. આદિવાસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, જે આદિવાસી વિદ્યાર્થીઓનો પ્રાણ પ્રશ્ન છે, એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પાછી ચાલુ કરો તો જ અમારા વિસ્તારનો પ્રશ્ન હલ થશે.